નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે જુનાગઢ કેશોદ અને ત્યાં તમને મિની ટ્રેક્ટર માટેનો સમાર અથવા તો માઢ આપણે જે કહીએ તો તમે જોઈ શકો છો કંઈક અલગ પ્રકારનો છે. અહીંયા તમને જોઈ શકો છો કે આ રાપ ફિટ કરેલી છે. તો આની આ શું કામ આવે? તો કે ભાઈ આ આપણે કોઈ પણ પાકના પારા કરેલા હોય જેમાં ખેતરમાં, તો આ મોઢા આગળ રાપ છે પારો ફોરતી જાય અને પછી પાછળથી સમાર લાગતો જાય એટલે ખેતર એકદમ રેવલ થઈ જાય. અને પાછળ તમે જુઓ કે ખાંચા ખાંચા આ ટાઈપના આપેલા છે, જેથી ઢેફા એકબીજાના ભટકાય અને એ રેવલમાં નથી, બધા આમ આડા સવરા છે, જેથી ઢેફા પણ સારી રીતે આમાં ભાંગવાની શક્યતા રહે અને પાછળ એકદમ ક્લીન થતું જાય. આ છે મોટા ટ્રેક્ટર માટેનો સમાર, જે છે 9 ફૂટ પહોળાઈ. અને ખાસિયત એક બીજી એ કે આપણે પોળો સમાર તો રાખીએ પણ ક્યાંય લઈ જવું હોય, આપણે ઘરની ડેલાની બારે કોઈ ખેતરમાં સાંકડા કાઢવો હોય તો બહુ તકલીફ થાય, તો એની માટે થઈને ખાસ કરીને ફોલ્ડિંગ બનાવેલો છે. તમે જોઈ શકો છો અહીંયા કે આ એકદમ ફોલ્ડિંગ છે અને તમે કોઈ પણ સાઈઝનો તમે સમાર માગો એ આ સિસ્ટમનો સમાર તમારે જે સાઈઝનો જોતો હોય એ મુજબ બનાવી આપવામાં આવશે. આ સમારની ખાસિયત એક એ છે કે આ બધું તમે અહીંયાથી 4 બોલ ખોલી અને ફોલ્ડિંગ છે ખોલી શકો છો. તમારે એમ થાય કે સમારમાં